સુરતના પાંડેસરા વિસ્તારમાં વર્ષો જૂની અને જર્જરિત ગુજરાત હાઉસિંગ બોર્ડની ઇમારતનો એક ભાગ અચાનક ધડાકાભેર સાથે તૂટી પડતા વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જો કે આ બનાવના પગલે ગુજરાત હાઉસિંગ બોર્ડ અને પાલિકા સહિત જીઈબી વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે બિલ્ડિંગ સંપૂર્ણ રીતે ખાલી કરાવી હતી.
સુરતના પાંડેસરા વિસ્તારમાં એલઆઈજી ખાતે વર્ષો જૂની અને જર્જરિત એવી ઇમારતનો એક ભાગ અચાનક ધરાશાયી થયો હતો. બ્લોક નંબર ત્રણસો ત્રણનો પાછળનો ભાગ તૂટી પડ્યો હતો. માહિતી અનુસાર સાત જેટલા પરિવાર આ બિલ્ડિંગમાં રહેતા હતા. જ્યારે પાલિકા દ્વારા અહીં વસવાટ કરતા લોકોને વર્ષ બે હજાર સોળથી વારંવાર નોટિસ પાઠવવામાં આવી હતી, તેમ છતાં મકાન ખાલી કરવા લોકો તૈયાર નહોતા. જ્યારે સાત વખત રીડેવલપમેન્ટ હેઠળ ટેન્ડર બહાર પાડવા છતાં કોઈ ડેવલપર દ્વારા રસ દાખવ્યો નથી. તમને જણાવી દઈએ કે પાંડેસરા એલઆઈજી ખાતે વર્ષો જૂના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો આવેલા છે. અહીં અલગ અલગ બ્લોકમાં અંદાજિત બે હજાર એંસી જેટલા ફ્લેટ આવેલા છે, જેમાંથી માત્ર દસ ટકા લોકો મકાન જર્જરિત થઈ ગયા હોવાથી ખાલી કરી અન્યત્ર સ્થળે ચાલ્યા ગયા છે. વર્ષો જૂના મકાન જર્જરિત થઈ ગયા હોવાથી પાલિકા દ્વારા વર્ષ બે હજાર સોળથી ફ્લેટ ધારકોને અનેક નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં મકાન ખાલી કરવા લોકો તૈયાર નથી. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પણ માત્ર નોટિસ પાઠવી સંતોષ માની લેવામાં આવે છે, પરંતુ કોઈ નક્કર પગલાં અથવા કાર્યવાહી કરવામાં આવતી નથી એવા આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યા છે. એલઆઈજી પાંચસો ચાલીસમાં આશરે બે હજાર એંસી ફ્લેટને પાલિકા દ્વારા ફ્લેટ ખાલી કરાવવાની નોટિસ આપવામાં આવી હતી. વોર્ડ નંબર અઠ્યાવીસના નગરસેવકો અને ઉધના વિસ્તારના ધારાસભ્ય દ્વારા અનેકવાર લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નક્કર પગલાં ભરવામાં નથી આવ્યા અને સ્થાનિક લોકો દ્વારા જળ શક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ધારાસભ્યને પણ મૌખિક અને લેખિત રજૂઆત.